TET ટાટમાં જે વિદ્યાર્થીઓની ભરતીનો મુદ્દો હતો તેને લઈને હવે એક્શન લેવામાં આવી છે. TET ટાટમાં કાયમી ભરતીની માંગનો મુદ્દો આપને જણાવીએ કે જે ઉમેદવારો હતા તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. યુવાનોની અટકાયત મુદ્દે શક્તિસિંહ ગોહિલ દ્વારા મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું નિવેદન કે પોલીસે યુવાનોને ડિટેન કરી ગોંધી રાખ્યા છે. આ આક્ષેપ શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવ્યો છે. તેઓના મોબાઈલ લઈ લેવામાં આવ્યા છે, તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. તમામ આજે આખી ઘટના થઈ હતી જે ઉમેદવારો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. શું લોકશાહીમાં રજૂઆત કરવાનો પણ અધિકાર નથી? આ સવાલ શક્તિસિંહ ગોહિલ દ્વારા પૂછવામાં આવ્યો છે.
યુવાનો માત્ર ગાંધીનગરમાં રજૂઆત કરવા માટે ગયા અને ગાંધીનગરમાં રજૂઆત કરવા જાય આપણા જ ગુજરાતના યુવાનો એ કોઈ આતંકવાદી નથી. આ ધોમ ધકતા તાપમાં દીકરીઓ પણ છે, એમાં કેવી રીતે એની સાથે વર્તાવ કરવામાં આવ્યો છે મેં જોઈ કેટલીક વિડીયો, કેટલાક આ સાથીઓના યુવાનોના મને ફોન પણ આવ્યા કે સાહેબ, અમને ઉઠાવી ઉઠાવીને ડિટેન કર્યા છે, અમે કોઈ આતંકવાદી નથી, અમે શિક્ષકો છીએ, અમારા ફોન આંચકી લેવામાં આવ્યા છે અને બેરહેમીથી અમારી સાથે વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. હું વિનંતી કરીશ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીને કે આ પ્રકારે જો આપની સરકારમાં ચાલતું હોય તો આ વ્યાજબી નથી. તાત્કાલિક માનનીય મુખ્યમંત્રી શ્રી આપ સૂચના આપો, જે પણ પોલીસ સ્ટેશનોમાં અને જુદી જુદી જગ્યાએ જે યુવાનોને ગોંધી રાખ્યા છે એમને તાત્કાલિક પોલીસની રિયાસતમાંથી મુક્ત કરવામાં આવે.